કાલના ખરા ને બધા ખરા ને બોનો કરી કરીને ઘેર નાહી આયા હતા, બીજું કશું નતું. મને જેમ બૈરામ પડી હતી ને એ મોનો ના મોનો સરપંચની ખરી ને બૈરામો પડેલી તો હતી જ. એમનેમ ખરા ને ભેંસનું પાડું તણવા ઘેર નતા નાહી ગયા. આ તો હું ઈકન થઈને નીકળ્યો ને તાને ભોણિયાર મમ્મીને મને કીધું કે ખેમા ભાઈ અમારે તો એક ભેંસ વિવાહ એવી જ નહીં. પછી તરત જ લાઈટ થઈ જાય કે જીવણિયા એ બધો પરચો હાલેલો છે ને એટલે વારા ઘડીએ બધા એક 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 કરી અને અહીંથી રફુ ચક્કર થઈ ગયા. પણ આખા ગોમના બધા ભેગા થઈને જતા ને તોય જીવણીઓ શિખર શોથી પેલું હું સહી ના પહાણ જાદુ એ ખબર પડતી નહીં. આખા ગોમના ભેગા થઈને જતા ને તોય બધાને કૂટી કૂટીને કાઢી મેલ્યા, પણ અમારા હાથમાં ના આવ્યો તે ના જ આવ્યો. આ જીવણિયાને ખરો ને ગમે તે કોક કરીને પકડવો તો પડશે જ. હું તો એમ કહું છું ના હોય ને તો આજે જવું છે એકલાને અને ગમે તે શોખ મસ્ત સારી જગ્યા જોઈ અને હંતાઈ જવું છે. ભલા રાત દાડો ઈ કણીઓ પડી રહેવું પડે ને મજૂરી કરવી પડે ને ભલા ભૂષણ તરસે બેહી રહેવું પડે તો બેહી રહેવું છે, પણ શોમા કાકાને સરપંચને કે ભોણિયાને એકાઈને હંગાતી લઈને જવું નહીં. જે કરવું છે ને એ એકલાને જ કરવું છે. અને અમે જે એકલા કામ કરીએ ને એ ના કોઈ જોણે કે ના કોઈને ખબર પડે. એમ જીવણીઓ આખો દાડો તો થોડો કોઈ ગાયબ ના ગાયબ રહેશે કે આખો દાડો થોડો કોઈ અલપ થઈ ગયેલો ને અલોપ થઈ ગયેલો રહેશે. મારે ખરો ને આ વસ્તુ જાણવું તો પડશે કે આ ગોબરિયા વાળો આ જાદુ કરે છે તો એવું તો શેવું જાદુ કરે છે તે એકી ફરતા અલોપ થઈ જાય છે. અમુક ખરો ને કોઈને કહેવું નહીં અને બોલ્યા વગર ઘેર જીવણિયાના જઈ આજુબાજુ જોઈ અને હારી જગ્યા મસ્ત પકડી પાડવી છે, હારું એકાદું ઠેકોણું પકડી પાડવું છે અને હંતાઈ જવું છે. તો જીવણીઓ મને ભાળે ના કે ખબર પડે ના એને કે ખેમલો હોય કણ હંતાઈ રહ્યો છે. પછી જાદુ કર છે રીતના જાદુ કરું છું હું જોઉં છું. પછી સરપંચ ને શોમા કાકાને બધાને આખા ગામ ભેગો કરી અને જીવણિયાનું પોલ પકડી પાડવું છે કે આ જીવણીઓ કરે છે. હું કોઈ દેખાતું નહીં ઘેર, ઘેર તો આગુ પાછું કોઈ દેખાતું નહીં. આ તકનો લાભ ઉઠાઈ લે ખેમા, તકનો લાભ ઉઠાઈ લે. આવો ટાઈમ નહીં મળે ફરી ફરી. ના હોય ને તો લેબડા ઉપર જ ચડી જવા દે. મારો ઓછો ગોબરિયા વાળો સરપંચ કહેતા હતા કે એનો બાપ ગોબરિયો હતો ને એ રહ્યો કે જાદુ કરવા જતો, એટલે આ બીજું કશું નહીં, આ એરો ખરો ને ગોબરિયા વાળો શીશી ગયેલો છે. પણ હા ખા કેટલા દાડા ધોય છે કેટલા દાડા હંતોય છે. આજ તો ખરો ને નક્કી કરીને જ આવ્યો છું. ભલે બે ચાર દાડા હોય કણીઓ ભૂસ્યો ને તરસ્યો પડી રહેવું પડે ને તો પડી રહેવું છે, પણ આ ઝાડ ઉપર સડું છું ને તે જ્યાર સુધી તારું પોલ હાથમાં નહીં આવે ને ત્યાર સુધી ઉતરે નહીં. કોઈ સબૂત મેલવું જ નહીં તો એને ખબર શું પડે કે ખેમો વૈકણ આવે તો.
એનું તો દેખાઈ જઈએ એવું છે. હા, ઓય ખતરનાક જગ્યા છે. હું ગોબરિયા વાળા તું કરે, હું કરે છે, બેઠો બેઠો જોઈ જ રહું છું.
આ શિખર ઘરમાં આખો દાડો હું કરે છે એ ખબર પડતી નથી. ખબર નથી? આ ઘરમાં હું કરે છે આખો દાડો મોય પહેરે? આ હો તો શિખર ખબર પડે છે કે નહીં પડતી? કોઈ ભૂત જેવું છે જ નહીં. મારા વાયકનવાળી મારા પિયરમાં વિવાહ જવાનું છે અને હવે ખબર પડતી નહીં. આ જોજો, આ કેટલા ગોડા માણસ છે. આજે કંકોત્રીની તારીખ છે તોય હવે ખબર પડતી નહીં. આ શું કરે છે મોય ઘરમાં? ખબર નહીં? ખબર પડે છે કે નહીં પડતી ઘર? આ ઘરમાં બેહી રહેશો? આ શિખર હું કોઈ કોમ ધંધાની ખબર પડે કે નહીં પડતી?
ઓહો, ડોશી આવી જઈશ બહાર. અમે એ લોકેટ પહેરીને જાઉં ને તો પાછો દેખાવ નહીં. ના હોય ને તો લોકેટ કાઢી નાખવું પડશે. તાણ નકા પાછી ડોશી બહાર નહીં તો પાછી કે હા શિકાર શોખ ખોવાઈ ગયા. અને હું કરે, લોકેટ પહેરીને આખો દાડો ઘરમાં ઘરમાં રહેવું પડે છે.
આ કમર ખોલો, હું કરો છો મોય?
ના તો લોકેટ કાઢી નાખવું પડશે. આ અમુ ચિંતા નહીં.
ખબર નહીં કે હું?
હા,
આ શિખર બેહા થાય છે હું એ ખબર પડતી નહીં.
અમુ ચિંતા નહીં.
વાપરે છો ઘર ખોલો, કોઈ ખબર પડે કે નહીં પડતી? શાની ટોકા પાડું છું હું કરતા તમે?
ડોશી માથું જબરજસ્ત પકડાઈ ગયું તું કે તે ઘરમાં ઊંઘ્યો તો.
તમારે તો રોજ માથું જ પકડાઈ ગયેલું હોય છે કે ખબર પડે છે કે નહીં કોઈ?
પણ હું કરા, ગરમી સેવી પડે છે, બહાર વાયરો નતો આવતો એટલે પંખો ચાલુ કરીને ઊંઘ્યો તો.
પછી વિવાહ શાને જવાનું છે? પેલા કંકોત્રીમાં તારીખ તો જુઓ.
વિવાની કંકુતરીની તારીખ પણ તારા કેવું પડે કે મને ખબર?
તમારે કોઈ કોમની હુજ પડતી નહીં હપુશી.
આમાં કોમ બોમ કરવાની જરૂર નહીં, તારા થાય ને એટલું કોમ કરવાનું, ના થાય ને પરી મેલવાનું.
હું શાને મૂકનું પાલીન જલ્દી હેડું તે બધું કોમ બેસવાનું વારું કરીને અને પછી વાય કરાઈ, અને તમે તો ગરબો ઊંઘી રહ્યા છો, હજી ઉઠવાની ખબર નહીં પડતી.
પણ મને શું ખબર હતી કે આજે તારીખ છે ને જવાનું છે વિવાહમાં.
બીજે જવાનું તો બધી ખબર હોય, પણ મારા પિયર જવાનું એટલે કશી ખબર નહીં હતી તમારે. પછી શાને પોખશું? કોઈ ઢોકળું નહીં, એ લોબેન છે અને આપણે તો સાધનો ફરતો ફરતો જવાનું, શાને પહોંચીએ? ના હોય તો સ્પેશિયલ સાધન કરો. શું કરો છો મય?
હા આવ્યો.
હા, ઉખો ટાઢા છો તમે.
હા, શું કરે કે મને ખબર નથી તારીખની એટલા.
તમને છે તારે ખબર હોય છે તારીખની.
અમે આ ડોશીને શી રીતના સમજાવી? હું મારા ખરું ને, અમે લોકેટ તો કોઈ હંગાત લઈ જવાય નહીં. ઈ કણ પહેરીને ફરું ને તો ડોશી હંગાતી પાછો હું ના દેખાવ, ડોશી એકલી દેખાય. ના હોય ને તો લોકેટનો વાર કરવો પડશે. અને લોકેટ ખરું ઈ કણ પહેરીને જવાય ના, કેટલી બધી વસ્તી હોય પાછી મને ના બારે ને એટલે કે એ તો આયા નહીં અને મારા ફઈ એકલો આવ્યો છે. એટલે ના હોય ને તો લોકેટને તો ઘરમાં મેકાય નહીં અને હંગાતી લઈ જાઉં, શોખ પડી જાય તો લોચા પર. અમુક કરું તો શું કરું?
ના હોય ને તો આ લોકેટની શોખ બહાર જ હંતાર દેવું પડશે. આ લેબરી રે ને એના થરિયામાં જ હંતાર દેવા દે, એટલે વાંધો ના આવે, કોઈને ખબર પડે નહીં. હું કહું છું, ના હોય તો બેસન થોડી સાર નાખી દે, એટલા કરી હું આવું હેડ.
હા હો, ના હોત તો બધે પૂરો નાખી દઉં એટલે ખાહો આખો દાડો.
આવ તું તાર બે ચાર પૂરા છોડી દે કે બેસન એટલે ખાધે જ હોય. ડોશીને મોકલી દીધી પાછી. ડોશીને વાત કોને વાત જાય ને તો પાછા લોચા પર. હવે તો અનુવાર કરી દેવું પડશે, અમે વાટ નહીં જોઈ રહ્યું વધારે.
ઓહો હો હો હો, મારો વર્ષો ગોબરિયા વાળો સોમો કાકો ને બધા અમે નક્કી કરતા હતા ને એ વાત સાચી તો સજ, જાદુ તો એના પાસે સજ, અને પાછો સેવી વાતો કરે છે કે જો એનું જાદુ લઈને જાઉં ને હંગાતી તો નહીં મને કોઈ ના પાડે મારી હાહરીમાં. એટલે ના હોય ને તો કે ઘરમાં મેલવું નહીં, હંગાતીએ લઈ જવું નહીં, અને હોય શોખ ઠેકોણા કરી દેવું છે. ગાલ ચોકણ મેલી છે મેલ, તારો બાપો ઉપર જ બેહી રહ્યો છે.
હા, આજુબાજુ પાછું જોવું પડે અત્યારે તો, નકર પાછું લોચા પડે. કોઈ દેખાતું નહીં. આ લોકેટ ઉપર તો આખી જિંદગી છે મારી, કોઈને ખબર નહીં પડે. જાણે હું વિવાહમાં આવ્યો ને પછી કાઢી લે. હું જલ્દી હેડવું પડશે, પાછી ડોશી ક્યાં હશે એટલા રહ્યા, જલ્દી પોકી જવા દે.
લે હેડજે હેડજે,
હા આવ્યો, અમે હેડવાનું જ છે.
અમે સીધો હેડજે જ. લે હેડો.
હા હા, અમે હેડે.
હા, જાય લંકાળીના હંગાતી શેડી શેડીનો પાળેલો મારો ઓરસો પાવડાનો ખાડો કરીને ઓય થળિયામાં કોક મેલ્યું. જોવું તો પડશે જ, જોવું તો પડશે જ. આ એના ઓલે તો આટલો વૈકણીયો અધર ચડીને બેઠો હતો કે આ ગોબરિયા વાળો કરે છે તો કરે છે હું, ભલે ડાળા ઉપર બેહી રહેવું પડ્યું ને ઝાડ ઉપર કલાક બેહી રહેવું પડ્યું, પણ અસલી વસ્તુ શું છે એ તો જાણવા મળશે કે. જીવન તને શું ખબર છે કે બધું વસ્તુ કમ્પ્લીટ ઠેકોણા કરીને જ વૈકણીયો હંતોણો તો હું કોક છે તો ખરું, આ શું છે એ ખબર નહીં પડતી. આ અલી મલીનું આવું રમકડું છે કે શું છે જીવણિયાને કીએ? ઓના ઓલે આટલી બધી મજૂરી કરતો હતો, ઓય હંતાડીને જોતો આ પતરાનું કોક સતો ખરું, દેખાવમાં સારું દેખાય છે, ગોળ મસ્ત ચકેડા જેવું. શોમા કાકાને જઈને સમાચાર તો કરવા જ પડશે કે શોમા કાકા જીવણીઓ કોક જંતર મંતર તો કરે જ છે, હોય 100%. આ રહ્યો ખરો ને, કોકના કોક તો જાદુ જોણ જ છે. આ એનું કોક વસ્તુ હતું ને ગોડીને ગાલ્યું હતું ને, એ મારા હાથમાં આવી ગયું છે. જઈને કહું અમે શોમા કાકા એવાને સમાચાર તો કરવા પડશે કે જીવણીઓ ખરો ને તમારો બધો ગોથે ચડાઈ અને એના હાહરીમાં વિવાહ ભેગો થઈ ગયો અને આપણે બધા ખરા ને વૈકણ ટંટણીઓ વગાડતા રહી ગયા. બાકી આ એના પાસેથી હું જોતો વાર રાખવા દે ના હોય તો હાથમાં તો લઈને નહીં જ જવું ને પહેરી દેવા દે. નહીં કોક ભાળે તો પાછું પૂછે કે ખેમલા શોથી લાવ્યો, કોનું સન, પેલો કે મારું ખોવાઈ ગયું તું ને, ફલાણો કે મારે પડી ગયું તું ને. મસ્ત લાગે છે લ્યો, જોરદાર મજા આવી જાય. અમુક કોક પૂછશે ને તો વાંધો નહીં, કીધું ભાઈ જો તો મંદિરે દર્શન કરવા વેચાતું મળતું તું તે લાવ્યો છું અને આ પહેર્યું છે કેવું લાગે છે કયો. બાબુજી કોક બીમાર તો પડ્યા હતા, વળી પાછા અત્યારે શું કર્યું છે? ના ના આબાદ થઈને નીકળ્યો છું, લાઈને સમાચાર લેતો જઉં. આમ તો કદી આપણે કશું સારું કરવા યુવાનો આવતા નહીં, સારું તો ગામમાં હેરાન કરે છે. પૈસે ટકે કોઈને જરૂર હોય, કોઈને બીજી ત્રીજી વસ્તુની જરૂર હોય તો આ લઈ દઈશું ટાઈમ સર. એટલે ના હોય તો ખાલી સમાચાર પૂછતા જઈએ, એટલે કોક દાડો આપણે નહીં જરૂર પડે ને તો આપણને ફટ લેતા કે યાદ આવે ઈવન કે ના ખેમો આવ્યો તો મારે કી બીમાર પડે તો. બાબુજી,
કપાહોના ગારવણમાં વાળી તું તે લાલો કે પીર્યું છે, અમુ બાજરીમાં વાળો, અમુ બાજરીમાં વાળી દેવું પડશે. અને હું ગરમી પડે છે, હું ગરમી પડે છે, આ આપણા ગામડામાં રવાતું નહીં, તના સિટી વાળાની હું હાલત હશે. પેલા મને રેલો બદલી દેવા દે, પછી બીજી વાત. અમે કપાહોમાં ગારવણમાં તો પીર્યું, પણ અમે બાજરીમાં વાળવું પડશે. હા લાલો, એ વાળ્યું બાજરીમાં નેચાળા વાળી ઓવે જલ્દી. એ ડૂચા બુચા ખોલવાના હોય, વાગવાના હોય, કમ્પ્લીટ રાખજે. વાળી દીધું. હા,
બાબુજી,
હું ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે.
ત્યાં હોભળાતું નહીં તો કોઈ નહીં, પણ દેખાવ તો શું? બાબુજી, કોઈ નહીં, દાડા દાડા વર વધ્યા જાય છે, એમ ઘેડ પણ આવે છે, કોનામાં બેરા આવી હોય એવું લાગે છે. સમજો
હે ભગવાન, રોમ રોમ રોમ, સારું કરજો.
આ બાબુજી જાતે કરીને મને બોલતા નહીં, કઈ વન બોલવું નહીં.
બાબુજી, ઓ બાબુજી,
અમો ઓકે થઈ ગયું. ગમે તેમ બાજરીમાં પાણી જાય.
બીમાર પડ્યા તા, આરામ થઈ ગયો કે ના થઈ ગયો?
બસ ગરમીનું તો રવાતું જ નહીં.
એ બાબુજી,
આ હાથ પગ ધોઈએ ને તાને શાંતિ થાય, બાકી કોઈ શાંતિ નહીં.
આ
તો એલા બેહીએ ઘણી વાર તો શાંતિ થાય.
હોભળો કે એ કહું છું, બીમાર પડ્યા તા, હોશ થયા કે ના થયા? મારું ઓળખ્યું આખોટા કરી કરીને બોલું છું તોય હોભળતા નહીં.
હું ઠંડુ પાણી છે, ઠંડુ પાણી છે.
આ ભારતાય નહીં, ભારતા હોય તો બોલ્યા વગર રે ના કરી દઈએ. મોનો ના મોનો, આ જીવણીઓ ઇનામ નતો હંતાડતો. આ કિંમતી વસ્તુ છે ને એમાં હંતાડતો તો. અને હોય 100% મિયા આ ગળામાં પહેર્યું છે ને એટલે બાબુજી મને ભારતા નહીં, હોય 100% નહીં ભારતા. બાબુજી, ઓ બાબુજી, બાબુજી, બાબુલાલ મને ભારતા નહીં. મોનો ના મોનો, આ જીવણીઓ જે જાદુ કરતો હતો ને એ જાદુ આર્યું જ હતું, બીજું એકેય નતું. બાબુલાલ તમારી તો ખબર કરવા આવ્યો તો, પણ અમુક બરોબરની ખબર લેવી છે. બાબુજી બીમાર પડ્યા હતા, હોશ તો નહીં થયા, પણ હું તો કશું ના હોય ને તો અમુક બીમાર ના પડતા, અમુક સીધા સીધા આયા ઉપર જ જજો. બાબુડા બંડલ, અમુક તને ખબર પડી.
હોડ હોડ હોડ
એ ગયેલા હું છું, હું હોળ હોળ કર્યા મને ખબર નહીં પડતી.
હટ હટ હો
જો બાબુડાનો ઉપરનો માર ખાલી થઈ ગયો, પિક્ચર પૂરું કરી નાખ્યું આનું તો.
હા હા યો સલિયા.
આખા ગયડાથી તો ઘણા હેરાન કર્યા છે. અમુ મજા જ આવશે ને. આ વસ્તુ ખરું ને ખરા માણસ, કમ્પ્લીટ માણસ પણ હાથમાં આવી ગયું છે. ગામ વાળો ઉભા રહો, કેવા મૂર્તન આવે છે. અમે આખા ગામમાં કોઈને બાકી નહીં મેલવાનો, દરેકની હરા લઈ લેવાની છે. તમે હા ખો કાઢ્યા.
આ જીઓ મસ્કરી કરી જો. કોણ હતું લ્યા? કોણ હતું? મને ખરા બપોરે ચક્કર તો નહીં આયા હોય, પણ ના, મને એવું જ લાગે છે કોકને ધક્કું મેલ્યું હોય એવું દેખાણ્યું, પણ મને માણસ નહીં દેખાણ્યો. અને બે લાફા મેલી ગયો, એક આ બાજુ ને એક આ બાજુ, પણ કોઈ દેખાતું નહીં. આ છે કોણ? કોક આત્મા બાત્મા તો ના હોય કદાચ, પણ હું કદી એવું માનતો નહીં ને આત્મા આવે છે. મોનો ના મોનો કોક છેતરે છે મને. હા હા, કોણ છે, કોણ છે? મનનું ભરમ તો નહીં હોય મારા, જે હોય નક્કી તો કરવું પડશે. ના ના બાબુજી, તમારા મનનું ભરમ છે. તમે આ ગરમી ભાળી અને ઠંડુ પાણી ભાળીને મોય પડ્યા હોય તો? ના, એવું એ નહીં લાગતું. કોક લોચો છે, કોક લોચો છે.
આજે શિખર છે મોહનથાળ ખાવા જવાનો તું કહું કહેવા નહીં રે માર મામો કે ભણામું આ જગ્યાએ જઉં છું, કશો વાંધો નહીં, પણ કઈ જ્યાં હોય એકલો જવું હોય તો પણ કઈ જતા હોય તો સારું કે ભણા ઘેર રજે, ચિંતા કરતો ના, હું આવું છું જમવા જઈને. પણ શું ખાવા પીવાનું હોય ને એટલે કહેવા નહીં રહેતા, એકલા જ પહોંચી જ હોય છે. કંકુતરી હોય ને એટલે ના કે પોણા જમણવાર છે, કશો વાંધો નહીં, જમીન તો આવશે કે ના હોય તો મને ખરા ને ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે, ના હોય તો એક ઓટો મારી આવું. ઘેરે ખાઈને પાછું ઊંઘું ના કરતા એક ઓટો મારતો આવું અને થોડું ફરતો આવું, એટલે કે ટાઈમ થઈ જાય.
મો કાકો શિખર શો નહીં જાય એ ખબર પડતી નહીં. ઘેર જ્યાં તે ઘેરે માણસ હાજર નહીં. બોલો, અમે શિખર શો નહીં જાય છીએ. આ બીજું કશું નહીં, પેલા ગોબરિયા વાળાથી બીવાઈ ગયેલા છે ને એટલે મારા ઘેર જ્યાં છે. પણ ઈવન શું ખબર હતી કે ખેમો ઉઠ્યો એવો જીવણીયા ઘેર નાહી ગયો. ઓહો, સરપંચ નો બોણો આવે છે, ચાલુ સરપંચ નો બોણો આવે છે. ના હોય તો એક કામ કરવા દે, ઓવાઈએ હેરાન કરવામાં કોઈ ઓછા નહીં કર્યા. તે દાડ પૈસા માગ્યા હતા તે કેટલી દાદાગીરી કરતા હતા અને શોમા કાકાને બે લાફા મેલી ગયા હતા. શોમો કાકો તો કોઈ બદલો નહીં લી, પણ એના વાની મને લઈ લેવા દે.
કંટાળો આવી ગયો, કંટાળો આવી ગયો, એકલા ના થયો, કંટાળો આવ્યો. હમણાં પાછા હંગાતી વાત તે માર મામો તો હાર કોણ પાડે લાફો કોણ મેલ્યો જીવ? જીવન જીવન વધારે મશ્કરીઓ ના હારી જીવન હો, કોક દાડો ફરતો ફાગણ આવશે.
જીવણીઓ નહીં રે.
આ જોજો ના, આ નાટક કોણ કરી જાય? એ જીવન,
વાહ ભાઈ વાહ, ખરેખર ખતરનાક વસ્તુ હાથમાં આવી ગયું છે, જોરદાર વસ્તુ હાથમાં આવી ગયું છે.
જીવન,
ગોબરિયા વાળા, ગોબરિયા વાળા, તને વાપરતા ના આવડ્યું, કોઈક સારું કામ કર્યું હોય તો ગામમાં આ નાટક શું કરવાનો આવતો હતો? પણ અમુક ખેમો ખરો ને, આખું ગોમ ચકદોળે ચડાવશે, આખું ગોમ ગજારે ચડાવશે. અને તું તો ખરો તારા મોમાનો પાડેલો હતો, પાડેલો છે અને પાડેલો.
જીવન, જીવન, આ લાફા મેલ્યા ને ખબર પડી જાય છે, બીજું કોઈ નહીં. આ પાટો મેલવા વાળો જીવન તું જ છે, બીજું કોઈ નહીં. જેમ કે કાલે ખરા ને ખબર પડી જાય છે કે નાટક ખરો ને એ જીવણીઓ જ કરે છે. અને જીવણિયા તું ગમે તે પણ ખરા ને કોઈક જાદુ લાવ્યો છે, જાદુ ખબર પડી જાય છે. અમે જીવન વધારે ના હારું હો, જીવન વધારે ના હારું,
ગમે તે પણ ચા કરતી કેટલી વધારે ગરમ હોય. આ એનો ભોણિયો તો ઓછો બધો દાદાગીરી કરે છે ને ઓછો ગામમાં નાટક કરે છે, પણ ઓનો મામો રહ્યો ને સરપંચ, ચાલુ સરપંચ કાળુભાઈ, નેકર નેકર, તું તો નેકર, તારે તો કશું નહીં કરવું, નીકળી જા.
જીવન કશો વાંધો નહીં. સાંજો સુધી બધા લાફા મેલે આખા એ તો કાલ હાથમાં નહીં આવ્યો એટલે, નકર તારી જીવણિયા પીપુણી વાગી જોત કાલના કાલ. પણ જોક આ સેવા નાટક કરે છે અને આ હું લાયો છે કોઈ ખબર નહીં પડતી. ગમે તે કોઈક જાદુ લાયો સારો જીવણીઓ દેખાતો નહીં. આ લાફાણ પાટો મેલો છે. કાલે આ રીહ કરી લાકડી મેલી હતી, જોરદાર વાજી હતી જીવણિયા હાથમાં હાથમાં.
આખા ગામમાં ફરીને આવ્યો અને કાલે તો આ મૂર્છન્ય વાળો સેવી વાતો કરતો તો કે જીવને ઓમ કઈ નાખું, પકડી પાડું, આખો દારો બેસી રહું. પણ કાલે બીજું કોઈ નહીં, આ જીવણીઓ ખરો ને અદ્રશ્ય થઈ થઈને આલી છે ને, એટલે એક એક બોનો કાઢીને એકને વારી ભેંસ પીવાની, એકને વારી ઓકરી પેટમાં આવશે. આ જો કે મારા ઓરસિયા સેવો બોનો કાઢીને કાલે નાહી ગયા તા, બીજું કોઈ નહીં. આ ખરો ને બીવાઈ ગયા છે. હું આ ખેમલાને હોગવા નીકળ્યો તો પણ મારો ઓરસ્યો શોય ગામમાં દેખાનો નહીં. મને લાગે બીવાઈને આર્યા ખરા ને શોખ જતા રહ્યા છે, બીજા શોય નહીં ગયા આર્યા ખરા ને હાહરી ભેગા થઈ ગયા લાગે છે. ફસકાણ છે, વાતો જ ખાલી મોટી મોટી કરે છે, થૂક ઉડાડવાના છે, બીજું કોઈ નહીં કરવાના. આ ખેમલાય ખરા ને એના ડોહાનું જરાય પાહું નહીં મેલ્યું. એનો ડોહો કરો ને મેલ્યો ને વાતો કરવા તો આખો ને આખો બાણ ફાડી કાઢે એવી તો એની વાતો હોય. આ ખેમલો ખરો ને બીજું કોઈ નહીં, એના બાપાને હુઈ ગયો છે ફેંકાણ રફુ ચક્કર થઈ ગયા. હા થઈ ગયા હોય, બીજા તો શોય એનો ઠોર થાય એવો નહીં.
આખો દાડો વોર મારા રાખવાની, માલ ખાવાનો તો ખોય આઈ રહ્યા. જો કીઓના બાપના જેમ દોડા લુકડે કમ્પ્લીટ થઈને બેસી ગયા છે
ઓ ગરમી દબાઈ છે, ગરમી તો ગરમી ત્રાસ કરી નાખ્યો.
કે મા કાકા તમારો ભાઈબંધ લાવી દીધો, લાવી દીધો. આયો માણસ કોઈ ઓછો તો નહીં જ.
શાંતિથી આરામ કરવા દે મને.
હોમો પડવાનો ટાઈમ ના આવે છે ને, એટલે હોય 100% હોમો પડી જાય છે. ઓમ મારો ભાઈબંધ ખરો, પણ ના હોય તો થોડું ઘણું પિક્ચર હોને બતાવવું તો પડશે જ. તમારો ભાઈબંધ
જો આ બીજું કોઈ નહીં, આ ગોબરિયા વાળો જ આવી ગયો. એ ગોબરિયા વાળા જીવન અપલો નહીં કરવાનો, જો હાથમાં આવી ગયો ને તો તારું પિક્ચર પૂરું થઈ જાવ હો.
આખા ગામ વાળા જેને હેરાન કરું ને
ઓવા પાછો જેટલો હેરાન કરો એટલો કરી લે.
ઈરા બધા મારા ઓળખ્યા ભાઈ બધા જીવણિયા ઉપર જ નાખી દીધે કે આ જીવણીઓ જ છે.
અમો રજો હો, ગોબરિયા વાળાએ કીધું તને ઓ પાછો.
ના હોય તો મારા ભાઈબંધ છે ગમે તે, પણ મારે જરૂર પડે ને 5 રૂપિયાની તો 50 રૂપિયા આલે છે.
ઓ પાછા હાથતા ના કે નકર પછી
અને બે જણા ખરા ને કાયમથી ભેગું રહેલા છીએ અને અડધો અડધો રોટલો ખાઈને મોટા થયેલા છીએ.
લાગે જતો રહ્યો.
ઓન ખરા ને વધારે હેરાન નહીં કરવા, થોડો એક આગો જવા દે, લોકેટ કાઢી અને પછી પાછો આપવા દે.
જીવણિયા, તું શિકાર હું કરી એ ખબર પડતી નહીં. તું નહીં દેખાતો, તું કોઈ જાદુ લાવ્યો છું એ ખબર નહીં પડતી. મને હેરાન કરવો એટલો કરી લે, પણ સમય અમારો કોક દાડો આવશે. ખાલી એક વખત તું પકડાઈ જશે ને એ વખત અમે ખરા ને બધા તારો હા કાઢી નાખ્યું. બધા બધા
રાત તારો એક કઈ નાખ્યું તો આ ગોબરિયા વાળો શોમા કાકા દેખાતો નહીં કે હાથમાં આવતો નહીં.
તું દેખાતો નહીં.
હું આ તમોન
હવારોનો હોગું છું મૂકી દો. આ તો બીવાંશી કર્યું નહીં. હા હરી ગયો કે શો જો
એ એ એ શોમા કાકા એ બીવાઈ હા હરીમ નાહી દો, એ બીજા અમે ના જઈએ.
તો ગયા તા ને.
શોમા કાકા થોડું કોમ આવી ગયું હતું ઇમરજન્સી વાળું તો બહાર જતો.
એટલે સોમા કાકા ના કહેવાય કે મારે ઇમરજન્સી કોમ છે તો સોમા કાકા શિયા ના કરે?
ચિંતા કરશો નહીં, આપણે બે જણા ભેગા થઈ અને ગોબરિયા વાળા તો પાવશું.
આવું હબ દઈને હોય ને કોમ ઇમરજન્સી તો સોમા કાકાને જણાવવાનું. કોઈ ટેકો કરવો હોય તો કરે.
ખતરનાક ખતરનાક મેટર હતી, આમાં તમારે નતું પડ્યા જેવું, મારા જેવા બાહુસ માણસનું કોમ હતું, સમજ્યા તમે?
એટલે અમે સોમો કાકો બાહુસ નહીં, બાહુસ નહીં સોમો કાકો વાત કરું છું તે
શોમા કાકા એ તો કોઈ લાડવા નતા, એમ નહીં કેતો ઈકન તો કોઈ લાડવા નતા, લાકડીઓ ઉડી એવી હતી. ખમોત ખમોત કયો
ઘણું ખમે છીએ.
ઘણું ખમ્યા છીએ તે. હું તો શું કહું છું, આ ગોબરિયા વાળો દેખવાનો તો છે.
ગોબરિયા વાળાને ખરો ને ભારે તો નહીં, પણ હાલ મન લાગે વૈથન નીકળ્યો મને લાફા મેલી ગયો છે.
હા તમોન
ઓવા બે ત્રણ મને પડી, પણ હું કીધું કે લે હકનો રજો હો, સમય અમારો આવશે.
આઈદા આઈદા શોમા કાકા ને એકલો હું બીવરાય બીવરાય કરે છે ગોબરિયા વાળા, તારામાં તાકાત હોય તો આઈદા.
હાલ નહીં કેવું જતો તો જવા દે ને,
ના ના શોમા કાકા છોડીએ બીજા ખેમા મૂર્ત નહીં, પિક્ચર પૂરું કરી નાખું એનું.
શાંતિથી બે ચાલ એ પકડશી ને.
ના ના એ મેલજે, હું આવ્યો, હું મેલજે શોમા કાકા મેલ લે લે મેલ લે લે, એવો હુરા કર્યો હોય અને એવો બધો ભાવ છો તો લે, હું ઉભો રહું, મેલજે શોમા કાકા લાફો મેલ લે લે મેલ.
એટલે હું સોમા કાકાને મહી નાખવાના છે
હું છું તમને કશું ના થવા દઉં.
એમ કે મને મેલજે.
લે મને મેલજે, લે તારા તાકાત એટલે મને મેલજે.
આ એમ
શોમા કાકા એને ખબર છે કે ખેમલાના હાથમાં આવી જાવ ને તો હુકા પાપડ જેવા કરી નાખશે.
અરે ખરા ને વથઈ નેકરે છે એટલે અપલું કરીને ગયા છે મારીને.
શોમા કાકા કહેતા હોય તો જીવણિયાના ઘેર જઈને દાદાગીરી કરી આવું, કયો કરી આવું, કરી આવું કયો?
એને પકડવાનો છે, કરે છે હું જાદુ
ચિંતા કરશો નહીં, ઓમ કરીને સાચી જલીન ગહેડીને તમને લાઈન ના આલું તો મારું નામ નહીં ખેમા મૂર્છન.
એ જ કરવાનું કે માં શું જાઉં તે.
લે હળો હળો હેડો માર હંગાથી.